જય સ્વામિનારાયણ ગાઈસ, કેમ છો બધા? અમે લોકો આવ્યા છીએ ગામડે અને કેસર ગઈ છે દાદા જોડે મંદિરે અને ઉર્વી ગઈ છે મંદિરે કલર કરવા સિંહાસનમાં. અને મમ્મી ઘંટીમાં કંઈક સાફ સફાઈ કરે છે. અને જો તડકો કેવો છે, બહુ આમ એવો તીક્ષ્ણ તડકો નથી, અમદાવાદમાં હોય ને એવો. આમ સરસ છે વાતાવરણ, એ સારું છે. આમ હવે વરસાદની તૈયારી હોય ને એવું લાગે છે. ચકલી બેન જો આવી ગયા છે. રોજ જે ચકલીઓ આવે અહીંયા બહુ જ એ ઉડી ગઈ. જો અમારા ઘરે છે ને ઘણી જગ્યાએ માળા બાંધેલા છે, એટલે ચકલીઓને બધીને બહુ મજા આવે.
સંપલા પહેરીને મજા.
મસ્તનું વાતાવરણ છે.
એ બેન, સંપલ પહેર.
એ હા, પહેરી લો, તડકો છે ને એટલે બાકી ચપ્પલ પહેરી લે. મસ્ત વાતાવરણ છે, એકદમ જોરદાર. હું વિચારો છો બા? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું વિચારો છો?
આ તડકો બહુ છે ને વરસાદ કેદી થાય ઈ.
આ કયું નક્ષત્ર છે બા? ક્યાં નક્ષત્ર વાવણી થાય?
આ મરક્ષરના મેન આદરાની વાવણી.
શું?
આ મરક્ષર આયલું જાય છે.
હા,
આ મરક્ષરમાં વરસાદ થાય ને તો આદરામાં વાવણી સારી થઈ જાય.
આદરા એટલે આદરા નક્ષત્ર ને?
હા, કપાસિયા તો સોપાઈ ગયા છે અને વરસાદની વાટે છે, માણા તો શીંગ વાવે.
ઠીક. વરસાદ થાય પછી સિંગ વાવશે એમ ને?
પછી શીંગ ને હંધુય કઠોળ બઠોળ પછી બધું વાવે.
અત્યારે ખાલી કપાસિયા સોયપા.
કપાસિયા ફૂલ તૈયારી છે, વરસાદ થાય તો માણા ધંધે ચડી જાય.
હા, કોક આવ્યું જો. કોણ આવ્યું?
તમારી પૂરી.
આ કોણ આવ્યું? જો દાદા ગયા હતા ને કેસર ને લઈને આવી ગયા છે. પપ્પા કેટલા રાઉન્ડ માર્યા?
બહુ ફેરવી.
તમે કેમ થાકી જાય એવું લાગે છે?
હું થાકી તો ને પછી.
ક્યાં ગયા તા બેન? વરસાદ લઈને કેમ ન આવ્યા? ક્યાં ગઈ હતી કેસર?
તીખું તીખું લેવા.
તીખું તીખું લેવા ગઈ હતી. અને મારી વાત સાંભળ, ઊભી રહેતો આમ. જ્યાં માસી હતી શું કરતી હતી?
હા. ત્યાંથી.
બેઠી હતી, કલર કરતી હતી.
કલર.
અને તું આ શું ખાય છે?
તીખું તીખું.
તીખું તીખું તને ભાવે છે?
હા.
સરસ. સવારમાં કેમ તોફાન કરતી હતી? સવારમાં કેમ તોફાન કરતી હતી?
હમ.
હમ હમ કરતી તે ગાંડી.
હમ. હમ.
હમ કરતી તે. દાદા ક્યાં ગઈ હતી?
આથી હીરો તો આમ પલોટમાં ગયો તો.
કેટલા રાઉન્ડ માર્યા પપ્પા? આખું ગામનું દર્શન કરાવ્યા ને? કુબજા, તાર નામ શું છે?
કસલ.
કુબજા છે.
કુટુંબમાં નથી કસલ.
કેસર નથી, કુબજા છો.
આ કે કેસર કોની ભાણકી છે?
કસલ છે.
કોની ભાણકી છો તું?
લીલો ની ભાગે.
ગાંડી.
ગાંધી.
જો ચકલીઓ કેવી બોલે છે, મસ્ત અવાજ આવતો હશે. જો વહી ગઈ. ઈ ગીત ગાય છે કે વરસાદ ફટાફટ આવી એમ. કાબા
હમ પંખીડા કરે કિલોલ.
મસ્ત હતી બે, પણ વહી ગઈ, નજીક ગઈ નું એટલે. વરસાદનું વાતાવરણ તો થઈ જ જાય છે પણ આવતો નથી. અત્યારે બપોર પછીના છ વાગ્યા છે, રોંઢો થઈ ગયો છે અને વાતાવરણ જો એકદમ મસ્ત છે અત્યારે રીતે. વાદળા થઈ ગયા છે, વાદળા વરસાદ ભરીને તૈયાર થઈ ગયા હોય એવું લાગે છે, પાણી ભરીને. અહીંયા આવો બા,
બે પાંચ મિનિટ બે આવું.
આવો. ઓલી ગીતાજી બોલજો. હાલો. કેસરબેન નથી, ઉર્વી નથી, પપ્પા મમ્મી બધા બહાર ગયા છે એટલે કોઈ છે નહીં ઘરે. આ ઉર્વી એ ડ્રેગન ફ્રૂટ આવ્યા છે ને બા?
હા,
ડ્રેગન ફ્રૂટ વાવ્યા છે જો ઘણા ટાઈમથી. અને આ બિલાડીનું બચ્ચું આમાં શું વાવ્યું છે બા? મરચીનો રોપ નાખ્યો છે?
મને કાંઈ ખબર નથી તારી મમ્મીએ હું વાવ્યું.
બિલાડીનું બચ્ચું બેઠું છે જો, કેટલું મસ્તનું છે. મ્યાઉ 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 મ્યાઉ. દૂધ પીવું છે તારે? દૂધ પીવા છે? દૂધ મૂક્યું તમારી મમ્મીએ બહારમાં?
કાંઈ મને ખબર નથી હો.
હાલો દૂધ મૂકવાનું પીવે તો કા.
એનું હતું ને ઢાંકણું ક્યાં,
હાલે દૂધ પી લે. અરે વાહ, પી લો હો. દૂધ પી લે, પી લે, પી લે દૂધ, દૂધ પી લે, પી લે દૂધા પીઓ. અરે દૂર પડે છે બિચારાને. એટલે પી લે, પી લે હો, પી લે, પી લે. બીક લાગતી છે બાને?
કેમ ખબર?
આઘું આઘું વહી જજો. પી લે દૂધ, પી લે મિની, દૂધ પી લે. મ્યાઉ. દૂધા પી લે. રોટલી ખાવી છે? બિચારું બા.
પી લે હે બેન.
પાણી પીવું છે? પાણી આપું કે દૂધમાં હાલે?
ના રે ના, એ દૂધ જ સારું, પાણી થોડું સારું.
મ્યાઉ.
પછી હાલ પછી મારથી જાજુ નહીં બેહાય.
હું આવતી રહું એટલે પી લેશે કા.
બા, ગીતાજી આવડે છે ને તમને?
હા.
ગાવતો.
શરીર જો આમાં કાંઈક તારા આવે.
કોનો ફોન આવ્યો? ઘનશ્યામનો. હલો.
શરી ગુરુ પ્રતાપે ગાય કૃપા તે જાદુ જન જોયા બ્રહ્મ મારો આત્મો, મારું મન છે અર્જુન જો. અર્જુન એમ જ પૂછ્યો, તમે સાંભળો વૈકુંઠ રાય, ચાર ગીતા કહો સ્વામી મુજ ભક્ત તણો મહિમાય જો. ત્યારે સરી હરી ઉસળાય અર્જુન ધરજો ધ્યાન, ચાર ગીતા સાંભળે અવતાર એનો ધન્ય જો. ચૌદ લોક વસે હું રેતો બ્રહ્માંડ કેરો ભાર, ધન્ય મારા દાસને મેં રાખ્યો હૃદયમાં જાડજો. જળ મહી વસે પદ્મ તેને પ્રસ નહીં લગાડ, ધન્ય મારા દાસને વળગે ની વિષ કે વિકાર જો. સંસારમાં હું સરસો રહીને મન મારી પાસ, સંસાર મારો પાય નહીં તે જાણે સર્વે ફોફજો. કર્મ તુલસી કંઠ તુલસી કંઠ તુલસી હાથ, બહુ તિલક સાપા શોભતા મુજ ભક્ત તણો મહિમાય જો. ખરા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક, ડંભિયા થઈ ડંભ કરે તે જાણે સર્વે ફોફજો. ઉત્તમ વર્ણી થઈ ભજે નહીં સંડાળ તેનો હંસ, સંડાળ થઈ મુજને ભજે કરે ની કોઈનો લેસ જો. મારા ભક્ત કેરે કારણે અવતાર લીધા દસ, હું નિરંજન નિરાકાર મારા ભક્તો કીધી વરાશ જો. વૈકુંઠ કેરે કારણે હું વસવા ગયો વન, મેં રાવણ મારી રાજ સોંપ્યું વિભીષણ રાજાને જો. દુર્વાસા ઋષિને દુભાવ્યા મેં આત્મા અમરીશ, ભય સત્ર મેલી સેજિયા મેં ભલી લગાડી રીશ જો. બલિ રાજાને મેં બાંધિયા દેવોની કીધી વ્રાજ, પતાળિયા પુરાયને ન્યા હું રહ્યો સડીધાર જો. ગોકુળ વશે હું અવતર્યો શિર પીસ ધરતો મોત, માખણ ખાતો ટસ કરીને જગમાં ગણાણો સોર જો. માતા જશોદાએ બાંધ્યો મેં જોડિયું બહુ હાથ જો, હું દીનો થયો દાસ જો ચૌદ ભવનનો નાથ જો. ઇન્દ્ર જ્યારે કોપિયું ત્યારે કોઈ ન લાવ્યું હાથ, મેં ગોકુળ રાખ્યું રેલ તું ગોપીના લડાવ્યા લાડ જો. સોળસે સખીમાં હું રમિયો મારો કોઈ ન જાણે ભેદ, મારા ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેશ જો.
વિરંસી વાસડા હરી ગયા ને કર્યો યા ધર્મ જો. હું નવા નિપજાવી લાવ્યો, મારો કોઈ નો જાણે મર્મ જો. મામાને હું મળવા ગયો તા મળી ખૂબ જાનાર, થોડુંક ભજવા કારણે મેં રૂપિયા આપ્યું અપરામ જો. એક ત્યાંથી આગળ સાલિયા માળણ લાવી હાથ, અર્થ સારો તેહનો એમ આપ્યા પદાર્થ શાર જો. વળી મારે જાતા વીક મળ્યો ને દર્પણ લીધું હાથ, પૂરા મનોરથ તેહના મેં રાખ્યો મારી સાથ જો. સંબંધીને જે હણે સંદાળ તેનો હસ, મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો કંસ જો. સુદામાને સંતોષિયા તાજુ કંડને કાચ, સંપત્તિ આપી તેહની નવનીત્ય સિંધ્યા રાજ જો. એકવાર વેદુરજીને ઘેર ગયા યા રોગ્યા ભાજી પાન, લાડ પાળા દાસના રાજાના તોડ્યા મન જો. એકવાર વનમાં હું ગયો તા વન હતું ઘમઘોર, ભાવ જાણ્યો ભીલડી તણો મેં ખાધા એઠા બોર જો. સુદ કૌરવનું કુળ સહાર્યું મેં સાર્યો તારો રથ, હું સૌદ ભુવનનો રાજ્ય મેં હાક્યો તારો રથ જો. અમે સૌ ગોવાળિયા મળી રમવા ગયા મહાવન, ભાવ જાણ્યો ઋષિરાય તણો મેં ઝાંસી લીધા યાન જો. પેલાદના પિતાને પસાવ્યા ને થંભ લીધો હાથ, ઈ દુષ્ટીને વિધારીને ઉગારી લીધો દાસ જો. વળી ધરુને પસાવ્યા ને કાઢ્યા મહાવન, ઈ બાળે કે મને વશ કર્યો ધન ધન્ય મારો દાસ જો. ચંદ્ર હસને હરિશ્ચંદ્ર રાજા ભક્ત મારા તે હોય, પડી વિપત નહીં વી શકે મુજ મુંગઠ મણી દેહ જો. સુધનવાને નાખ્યો તાકી કઢીને તેલ, મારા ભક્તને ઉગારવા હું દોડ્યો તેની પાસ જો. ધરુપતિના ફટકુળ ખેસિયા હું પાસ નહીં તે કાચ, મારા ભક્તને ઉગારવા હું દોડ્યો તેની પાસ જો. પંચાળી જા પર હર્યા તા પાસે હતા પાંચ વીર, ત્યાં જઈને પ્રગટ થયા પૂરા નવસો નવ્વાણું શિર જો. કૌરવે કૌરવ કીધું ને લીધું મારું રૂપ, રાજાની કન્યા પ્રણિયા પલ દલ કોઈ ભૂપ જો.
અજામલ મહારાજિયા પાપણી ગુણી કાતે સમરણ કરતા મારું આપ્યું વૈકુંઠ દેહ જો. ગ્રહ રાજાને ગ્રહ ગ્રહીઓને લીધું મારું રૂપ, એક કરતા બે હું અર્જુન સીધ્યા કામ જો. હું ને મારા ભક્તોમાં અંતર હોય નહીં જરાય, મારા ભક્ત થઈ ઓળખે નહીં તો ભૂલી ભમે સંસાર જો. મારા ભક્ત દુખી તો હું દુખી, સુખી તો સુખી જાણજો. મારા ભક્તોને કોઈ દુભવે તો મને લાગે બાણજો. ઓગે નહીં મળું, અગ્ન નહીં મળું, નહીં મળું તપ તીરથ કેદાર. અર્જુન ગીતા સાંભળે કેતા નો આવે પાર જો. હરિભક્તિ મહિમા સુણી અર્જુન પામ્યો હરણ, નિરસિત થઈ અવની પઢળ્યો નેત્રે વસે નિર્ધાર જો. અર્જુન મહિમા સાંભળે કોઈ નીકળ્યો ન જાય, જેનું ભાગ્ય હોય ઈ અનુભવે ધન્ય ગીતા માત જો. અર્જુન ગીતા સાંભળે કોઈ નીકળ્યો ન જાય, જેનું ભાગ્ય હોય ઈ અનુભવે ધન્ય ગીતા માત જો.
બા, તમે કેવી પાકું કર્યું આટલું બધું?
એ હું પેલા ન મંદિરે જાતી તી ઓલે કાશીમાં ને ઓલે અંબામાં ગાતા તે શીખી ગઈ.
હા, સાંભળે આપણે શીખી જાય ને.
સાંભળે સાંભળે.
તમે કઈ ભણ્યા નથી ને બા હચોડું?
ના રે ના, એકસો ને આઠ કડી છે.
એકસો ને આઠ.
હા, તીકડ ઊભી રહે, એક બીજું ગાવ. એના એના સાર હો.
બા સાર, ગીતાજીનો સાર.
હા, મેં ગાયા ને એના સાર.
એટલે અર્જુનનો ને કૃષ્ણ ભગવાનનો સમાન છે ને?
હા, અર્જુને કુરુક્ષેત્રમાં ઓલું યુદ્ધ કરવું હતું ને, તો એ આ બધું ભગવાને કીધું અર્જુનને, તે પછી એને યુદ્ધ કર્યું.
હા હા, યુદ્ધ કર્યું. હા
હવે આ આ મોટી ગીતાજીનો સાર તને કહું.
હા, ગાઓ.
શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને, તારે ને મારે અંતર નહીં, મારા ભક્તને કષ્ટ પડે તો મારે ભોગવવા પડે. આઠ પોરને આઠ ઘડી સેવકને ચિંતા ઘણી, ખાય ખવડાવી અર્પણ કરું, એની મનસા પૂરી કરું. જળ જળાકર પૃથ્વી ઉપર મારો વાસ છે, કોટી બ્રહ્માંડને ભાંગું ઘડી પલમાં પેદા કરું. લેવું દેવું મારે હાથ, દેશ મેકીને પરદેશ જાય, મારા લખ્યા ફોગટ ન ફરે. તો અજ્ઞાનીને કરજો જાણ, ભક્તિ મારી પ્રેમ સમાન, મૂર્ખ તો સમજતો નથી, શરીર તારું છે કે નથી. આજકાલ કરતા હશે કાળ, તો એનો સોયડા ઘર જંજાળ. ઘરના છોકરા ઘરને ગાંઠ, મેલી જાવું ઊભે વાટ, સગળું કુટુંબ આવી વળે ને અંત્ય બગાડી વળે. સાકર વખતે પ્રાણી તો હેતે ભજ્યો નારાયણ હરી, સકલો સકમક થઈને ફરે તો તૃષ્ણા ન ટળે. વેદવાણી રુદિયે જાણી, શરીર વિશ્લેષર ચારે વેદનો કર્યો અરથ. ભગવાને બ્રહ્માને કીધું, નારદજીએ જાણ્યું, વ્યાસ મુનિએ પાઠે કર્યું, સુખદેવજીએ રુદિયે ધર્યું. ધન ધન ધરું પેલા મૃગલો મારવા ચાલ્યા રામ, વનમાં બેઠા સનકાદિક, દીધી તાળી દરિયા ધ્યાન. ભક્ત થયા ભોજ રાજા, ગયા ગુરુને આશરે. ન દીધા આસન, ન દીધા માન, ન કરોદો સડી ઉઠ્યા રાય, મરેલો સરપ નાખ્યો ગુરુને શીશ. તા તો પિતા જાગ્રત થયા, કઈ સંભળાવું રાયને મારા તપ કઈ સંભળાવું રાયને વાત, તા તો આવ્યા પુત્ર રાય, કોણે તોર્યા મારા તાત, આજથી દિવસ સાત, એને ટસે ટસક નાથ. એટલી કહેતા નસડી રીત, સાતે પાત્રની પૂજા કરી, સંતોષી વળાવ્યા હરી, જન્મીજીને સોંપ્યા રાજ. રાજા ચાલ્યા વનમાં જાળ, વનમાં છે ગંગાના નીર, ભાગ્યશ્રીના બોળા નીર, આસન ઢાળી બેઠા વીર. તા પધાર્યા સુખદેવજી, ભલે પધાર્યા સુખદેવજી, તમ સરખું મારે પડ્યું કામ. હરિકથાની કયો મનવાત, ભાગવત કથાની કયો મનવાત, દસમ કથાની કયો મનવાત, પાંડવ કથાની કયો મનવાત. કેમ ધર્યા હરિએ અવતાર, કેમ ઉતાર્યા કેશવલાલ, પૂતના પરોઠીને સુસિયા પ્રાણ, કૌરવે ખાધા ઘીમાં ધાન, પૃથ્વી આવી ઉત્તમ થાન, દેવ સગાના કરશું કામ. દેવકી વાસુદેવના કર્યા વિવાહ, દીધા હાથી ઘોડા હાથી દાન, મોતી માણેક રથ ભંડાર, તે તણોનો આવે પાર. તો બેન વળાવા બંધ આકાશવાણી એવી થઈ કે આઠમું પુત્ર ઈ તારો કાળ છે. તા કસકોટીને પડ્યો ત્રાસ, કળજુગ આવી લાગ્યો પાય, રહેવા દ્યોની જનક રાય, દેવકી વાસુદેવને કાળા ગ્રહમાં પૂર્યા. તે દેવકી જગાડે, સાંભળો સ્વામી મારી વાત, આપણા કષ્ટક કાપવા પધાર્યા, એવા દીના દયાળુ, પગમાં નીકુળ ચમકે છે, ડોકે પુષ્પની માળા છે. એ પ્રભુ, આ પૃથ્વી પારથી બંધાણીના પ્રાણીનો મોક્ષ કેમ થાય? તા કે ગીતા જ્ઞાનથી થાય. ગીતાના પાપનો પરેશ થાય નહીં, જળનો પરેશ થાય નહીં, પવન સૂકવે નહીં, વાયુ ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, ગોપ આવે, ગોવાળ આવે, નારદ આવે, તેત્રીસ કરોડ દેવતા આવે. અઢારે અધ્યાયની ગીતા માતા ગવાય, ગીતા પુસ્તક વસાય, શ્યામ સુંદર અમની મહારાણી કી જય.
આ હું હતું ગીતાજીનો સાર.
આ ગીતાજીનો સાર.
સરસ લો બા, બહુ સરસ ગાયો.
હા,
હવે છે ને આ હું નેટ ઉપર મૂકી દઈ ને એટલે બધા સાંભળશે.
તે સારું, પણ તે કીધું ને તે હું ગાય ગાયું મેં મને કઈડ બહુ ફાટવા મળી, મારે હું જો
હા, ફૂઈ જાઓ. જો બા છે ને પેલા રોજ મંદિરે જાતા અને રોજ બોલતા ને બધું કરતા, પણ હવે બાને કમરની પ્રોબ્લેમ છે ને, હવે તો મંદિરે ન જાવ ને એમ.
હજી હું સવારે બોલું હો. નાઈ નહીં, હજી લે હું એક ઉતારી લઈ આમાં.
હું બોલો,
ઘર દેવ આ ઘર દેવતા અભયવંદન, રામદેવ ગામ દેવતા અભયવંદન, આ ધામ દેવતા અભયવંદન. ભગવાન મંદિરમાંથી બહાર નીકળીએ ને ત્યાં રજા લેવાની
આપણે ઓલા ઓટલે બેસીએ તે ને
નહીં, ન્યા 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 બેન રજા લઈ લઈએ.
મંદિરમાં ને મંદિરમાં.
હા, ઘર દેવતા અભયવંદન, ગામ દેવતા અભયવંદન, તો આ ધામ દેવતા અભયવંદન.
હા બોલો.
ઓમ સોમ સીતારામ ભજી તો ભવ સાગર તરી, અલખ નિરંજન એક જ નામ, જાતાની જાત્રા ને વળતાના વિહામાં. પગ વાળા ને પાપ ટાળ્યા ને ઘરના કામ તો દેજો બહારના કામ. દ્વારકાના નાથ ઝાલો મારો હાથ, અયોધ્યાના વાસી તો પાપ જાય નાસી, જાય બદરી તો કાયા જાય હદરી, હનુમાન જતી તો પાપ જાય રતી, ધોળી ધજા ને અમને જો રજા. અમે જઈ ઘેર ને તમે કરો લીલા લેર, તમારો ઓટલો ને માથે બાંધ્યો પોટલો, ખડકે દવ હાથ મારે શ્રી કૃષ્ણનો સાથ, શ્યામ સુંદર અમની મહારાણી કી જય.
લે હું
પછી ઓલું કહીએ, ઓમ સૂર્ય નમઃ, અર્ગનભાઈ નમઃ, રવિ નમઃ, ખગાય નમઃ, ભાસ્કાય નમઃ, સૂર્ય નમઃ, રાના દેવ સૂર્યદેવ નમઃ, તેત્રીસ કરોડ દેવને નમઃ, ચોસઠ જોગણીઓને નમઃ, પૃથ્વી માતાને નમઃ.
લ્યો, થાકી ગયા છો, હુઈ જાઓ. બહુ સરસ ગાયું.
જો ઈ બધું ને અમે કહેતા, ઈ પછી આ બધું આ પૂરું થઈ જાય ને તો ઈ રજાનું ગાઈએ.
ઠીક.
સૂર્ય નમસ્કાર કરીએ, આમ સૂર્ય આમ હાથ જોડી.
ઠીક. જો બાએ બહુ સરસનું ગીતાજી ને ગીતાજીની સાર ને બધું ગાયું છે. તમે બધા વીડિયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને અમારો વીડિયો શેર કરજો. બસ લ્યો, જય સ્વામિનારાયણ.